નમસ્કાર મિત્રો, આજ મહત્વપૂર્ણ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી યોજના વિશે જે ઘણીવાર લોકો સુધી સમયસર પહોંચતી નથી અને પછી અકસ્માત પછી પરિવારને ખબર પડે છે કે અરે, આવી પણ કોઈ સહાય યોજના હતી. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એવી અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે જે અકસ્માતના કારણે મૃત્યુ થાય અથવા કાયમી અપંગતા આવે ત્યારે પરિવારને આર્થિક સહાય મળે એ માટે બનાવવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે કદાચ આ માહિતી કોઈના જીવનમાં બહુ મોટો આધાર બની શકે છે. તો મિત્રો, પહેલાં વાત કરીએ યોજના નંબર 1, શ્રમયોગી અકસ્માત મૃત્યુ સહાય યોજના. તો મિત્રો, સૌપ્રથમ એની વાત કરીએ તો બાંધકામ ક્ષેત્રમાં કામ કરતા શ્રમિકો માટેની યોજના વિશે. મિત્રો, જો કોઈ બાંધકામ શ્રમિકનું કામ દરમિયાન અથવા અન્ય અકસ્માતમાં મૃત્યુ થાય તો ગુજરાત સરકાર તરફથી તેના પરિવારને 3 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજના ખાસ એવા શ્રમિકો માટે છે જેઓ રોજ મજૂરી કરીને પરિવાર ચલાવે છે અને એક અકસ્માત આખા પરિવારને તોડી નાખે છે. તો આની અંદર પાત્રતા શું છે? વ્યક્તિ બાંધકામ શ્રમિક હોવો જોઈએ. ઉંમર સામાન્ય રીતે 18થી 60 વર્ષની હોવી જોઈએ. મૃત્યુ અકસ્માતથી થયું હોવું જોઈએ. મિત્રો, આ યોજનાની અરજી બાંધકામ કલ્યાણ શ્રમિક કલ્યાણ બોર્ડ મારફતે કરવામાં આવે છે. હવે મિત્રો, વાત કરીએ યોજના નંબર 2, ખેડૂત અકસ્માત વીમા સહાય યોજના. મિત્રો, આપણા અન્નદાતાઓ એટલે કે ખેડૂતો માટેની યોજના વિશે. મિત્રો, જો ખેડૂત અથવા તેના પરિવારના સભ્યનું અકસ્માતમાં મૃત્યુ થાય અથવા કાયમી અપંગતા આવે તો સરકાર તરફથી નીચે મુજબની સહાય આપવામાં આવે છે. અકસ્માતમાં મૃત્યુ 2 લાખ સુધીની સહાય, બે હાથ, બે પગ અથવા બંને આંખો ગુમાવવાથી 2 લાખ રૂપિયા સુધીની સહાય, એક હાથ, એક પગ અથવા એક આંખ ગુમાવવાથી 1 લાખ રૂપિયા સુધીની સહાય. આ યોજનાની ખાસ વાત એ છે કે આમાં ઉંમર 5થી 70 વર્ષ સુધી માન્ય છે. પરંતુ ધ્યાન રાખજો મિત્રો, આ સહાય માત્ર અકસ્માત માટે છે, કુદરતી મૃત્યુ કે આત્મહત્યા માટે નથી. હવે વાત કરીએ મિત્રો યોજના number 3, National Family Benefit Scheme. હવે આ છેલ્લી અને મહત્વપૂર્ણ યોજના. જો મિત્રો, કોઈ પરિવારનો મુખ્ય કમાવનાર વ્યક્તિ 18થી 60 વર્ષની ઉંમરમાં મૃત્યુ પામે તો તેના પરિવારને એક વારની સહાય 20,000 આપવામાં આવે છે. આ યોજના ખાસ આર્થિક રીતે નબળા બીપીએલ પરિવાર માટે મળે છે. મૃત્યુ મિત્રો અકસ્માતથી હોય કે બીજું કોઈ કારણ હોય, બંને પરિસ્થિતિમાં આ સહાય મળી શકે છે. હવે મિત્રો, અરજી માટે જરૂરી દસ્તાવેજો ક્યાં ક્યાં રહેશે? તો આ તમામ યોજનાઓ માટે સામાન્ય રીતે નીચે આપણે જણાવ્યા છે તે દસ્તાવેજોની જરૂર પડે છે. એક તો મૃત્યુનું પ્રમાણપત્રક, અકસ્માતનો પુરાવો એટલે કે એફઆઈઆર કે હોસ્પિટલનો રિપોર્ટ, આધાર કાર્ડ, બેંકની પાસબુક અને રહેઠાણનો પુરાવો. અરજી તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર જઈને અથવા નજીકની સરકારી કચેરીમાં કરી શકો છો. મિત્રો, અંતિમ અને મહત્વપૂર્ણ વાત, આ વિડીયો કોઈ ભય ફેલાવવા માટે નથી. હા મિત્રો, આ વિડીયો કોઈ ભય ફેલાવવા માટે નથી, પરંતુ જાણકારી આપવા માટે છે. કારણ કે અકસ્માત કહીને નથી આવતો, પણ માહિતી સમયસર હોય તો દુઃખની ઘડીમાં સરકારનો સહારો જરૂર મળી શકે છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો અને આવી જ મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ માહિતી કોઈ જરૂરિયાતવાળા સુધી પહોંચે એ માટે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ગુજરાત.